આ તો ભરતજી લઈ ગયા, નકે તો હું મેલ જાય ને તો ભાગી નાખો. આ તો ખોટા ભરતજી લઈ ગયા.
એટલે શું વિક્રમજી ભૂડું હુવા દો ને, ચાર વાગ્યા.
એટલે આપા હોઈ જો ને પરકેજી, હું તો આ તો કહું ભરતજી આવીને ખૂટા લઈ ગયા મેલ ને એમ કહું.
એટલે પણ તમે મારી વાંક બગાડો એમ કહું.
ચાકણ હોક તમે જ જો, મેં ચા તમને કઈ કીધું?
આપે બકવાન મને વાંક આવતી નહીં એમ કહું.
પણ ઈરે ભૂલી ગયો એવું મને હોંક નહીં આવતી.
એ તો રહેવાનું શું ભૂલી ગયા તેમાં?
શું શું ભૂલી ગયા કે હાથ ભાજી નાખું ને આમ પાસે લાકડી ઉગમે. આ તો ભરતજી આવે ને હું એને ભાજી નાખો.
એટલે શું ખાટલો
ખાટલો નહીં, આ એનો હાથ ભાજી નાખો ને મેલિયાનો.
તે આયા તો ને કઈ તૂટી નતા જતા તમે.
પા કહું છું એ ભરતજી તાકડે આવી ગયા ભજનમાં હીન.
હું તો આકડે રાડ ઉપાડી ગયા તા, પરકાજી પરકાજી કરતા હતા આયા તાર.
પણ એ તો રાડું તો પાડવી પડે તાર, કે એને પીએ તો નહીં.
અબે સાલે.
આ તો ભરતજી આયા એટલે ને હું ભાજી નાખો ને એને પાહો.
તેમાં તારી એને ખાટલો ઉપાડીને આયા એમને નહીં બી હતા.
તો પરકજી આમાં ચેવું ખબર, દારૂડિયાનો વિશ્વાસ ના કરાય.
શું
તે નશામાં નશામાં છોડ દે, શું કરવાનું હૂતો હોય?
તો પણ શું મોટી મોટી ફેંકવાળા હુઈ જો ને
પણ એમને પીધેલો ના હોય તો એનો વિશ્વાસ કરાય, તો એ છોડે નહીં.
તો હવારમાં તૂટી જાજો. લો અમે જોઉં છું.
હા તે હાલ ફીર આવે ખબર પડે તો હવે ભાજી નાખું. હાલ ફીર તો પીધેલો હોય તોય બે દાડે હેરાન કરે, હાલ ફીર સાઉન્ડ નહીં કરવાનું. વળી શું
બોલો આમ તો રખડે હારો, એ તો એ તો અહીંયા ખાટલો જ તમને ખબર પડે તો એને પતાવી દો.
શું આ આ આ કને જ રાખું, લઈ જુ લો ચાપે લઈ જુ હાલ.
એ તો મારા લીધે કો આ કણ તો હોય ને તમને તો હોય ચારે તઈ ઠોકી દીધી લાકડી.
હવે તમારા લીધે શું કશું નહીં, તાકાત નહીં એની હોય. આ તો મેં મેં કીધું જવા દે ને હવે દારૂડિયું હે એના જેવું ચિયું થાય, આવે ખબર પડે હાલ ફીર.
પણ તમારા તાર એ એમ નહીં, હું એમ કહું તમારે ત્યાં ધોલ છોડવાની આવતી હતી ખબર કે
પણ એમને એમને બોલતા ચા આવડે હે
કેમ બોલતા
તારે કે તમારી ગાડી હા ભાટો હે ને કે ખટારો હે ને.
એને ખોટું લાગ્યું. તમે બધા બધા ધોલ મારી ને એ ખોટું લાગ્યું એમને.
હા એવું હે એમ?
હોવે
તો તોલ તો મારું જ ને જેમ તેમ બોલે. મેં ચા કે ખોટું કીધું તું, દારૂડિયો કીધો તો મને ક્યાં ખબર હતી કે એમને બે મહિને બંધ કર્યું.
આ પણ એટલે એમને બધું હવે સારું લાગે, પી ગયા પછી શું હોય?
ના રે એમ ચા બીન રહેવાનું પી ગયો હોય.
સારું હુઈ જો.
સારું હુઈ રહ્યો તાર. સરકારજી એમાં ચેવું હતું ખબર હે?
હમ
આ જે આગલા દાડા ધોળ મારીને એના મોલા દાડે ભેગો થયો ને ઈરી રી હતી મને, દોઢું ને દોઢું બોલતો હતો નકરો આવીને.
એમ
હોય તેમાં રીહ તો હતી ને પાછો આવું બોલ્યો એટલે વધારે રીહ ચડી ત્યાં રીહમાં ને રીહમાં હટકાડી એક શું.
એટલે બધું જવા દો, તમે આ હેરાન કરી નાખ્યા હો મેલિયન. તમે વિક્રમજી જબર હેરાન કર્યા અમને હો ભેગા.
પણ તમને એક તો શીખર ચેવી વાંક ભરી કઈ ખબર જ પડતી ને, આવું થાય ને વાંક છે ને આવે એમ કહું તમને.
એટલે તમારેથી અમને તો આમ શાંતિથી હુવા દો એમ કહું હું.
શું કરવાનું આમ ને આમ.
શું આમને અલા વિક્રમજી, તમે તો જબર કર્યો.
શું જબર કરી?
થોડું બે દાડા મારા ઉજાગરા આયા પાણી વારવાના ને તમે મોકે આવું કચકડું લઈને આયા.
એટલે શું ચાગણ મેચી ભારે નહીં પાણી વારવા ગયા તમે?
એટલે તમે વાહ વાહ ફરો અમારી.
એટલે જો ભરતજીનો જ ફોન આવ્યો.
શું હે વળી? એટલે એમને કે અડધી રાતે હુવા દો ને.
હલો, હા, એવું એમ થાપે ને કાઢે એમ અહીંયા કંટાળો લેવડાવતો હતો તમને? એવું એમ ઈ તો ના સારું તે કશો વાંધો ને, જાગતો હુઈ હી તો આ હે ને પ્રકાશજી, એમ તો આલફીર આવે એટલે મેં કોણ નહીં આલફીર નહીં જાતું કરવાનું.
બીજો પાવ ફોન આવે હરો.
આ તો દારૂડિયો એટલે મેં કીધું જાતો કરું જાતું કરું, પણ આલફીર નહીં કરવાનું જાતું. આલફીર તો પાડી જ દેવાનો હે. હા તે કશો વાંધો નહીં, તમે હુઈ જાઓ તમ તારો. એ સારું.
શું કહેતા ભરતજી?
એ તો એમ કે હે કે અહીં આ કંટાળો લેવડાવતો હતો કે થાપાઈને કાઢ્યો મેં કે.
તો છના હુવા દે હવારું થી હવે અહીંયા એને આ ઈ જપ કરશે હવે ઈ રહ્યો.
અલા ભલે ને આવે આ કે તમ તારે આ બધોને આલફીર તો નહીં સહન કરવાનું, વળી પાડી જ દેવાનો હે.
એટલે હા તો તમારે જે કરવું હોય
સારું તમે હુઈ જાઓ તમ તારો, હુઈ જાઓ તમે.
પા જગાડજો એવું હોય તો. હુવા પા.
ના ના હુઈ, તમારી હોંક બગડે છે તમને પછી લેવા જગાડવો પડે, હુઈ જાઓ તમ તાર.
ના ના, એવું હોય થાય તો તમ તારે ઉઠાડજો મને.
ના રે ના, હું એકલો જ કાફી હું. આ તો દારૂડી એટલે કીધું જાતું કરું, હાલ ફીર તો આવે ખબર પડે.
ભરતજી મને કે લો ઘડી જટાડો કે ઘડી નહીં હવે પીઆવું. એ જારીયાને તો છોડવો તો નહીં, ભલે મને કાઢી મેલો કે કશું ના હોય, ઘડી જઈને લાકડી લઈને પાછો જવું. તમે રહો
લો, વિક્રમજીને તો કહી દીધું. હવે આપણે તો માથાકૂટ મટી, હવે સાના માના સુઈ જઈશું. આપણે લપ કરી મિલતા નહીં, બકરી સડી ઘડીક ને આમ ઘડીક તેમ કંટાળો લેવા કીધું. હવે આ ચાચીમાં ફોન મેલતો પેલો. હવે શાંતિથી હુઈ રહ્યું. હગાજી જતા રે, મારા બેટાના લોહી પીવું મિલતા નહીં.
એકલા, તને તો છોડવાનો, તારો હાથ પગ ભાંગી નાખું રે તું.
હોંક આવતી નહીં હોંક. મેં લોકોને એવું કરી ગયો હે ને. અલા તમે તો હુઈ જાઓ.
ના વાગ્યા એટલે ના વિક્રમજી, હવે મારો ટાઈમ થઈ ગયો, પાંચ વાગ્યા. ઢોરાને હું સાર પૂરો કરતા હું, હમણાં પાછી દુવાન થાય.
એવું હે?
હવે હો.
હાથી કશો વાંધો નહીં હો.
એ હારું, હુઈ રહ્યો.
નકે તાર શું તમે સહારો આલ્યો હવે તમે
કલાક હુઈ રહ્યો, ચા સુધી ઉજાગરા કરશો તાર?
હવે હુઈ જ જવું પડશે ને.
એ હારું,
એ સારું જો. અને કેટલા વાગ્યા હે?
પાંચ વાગ્યા હે.
પાંચ વાગ્યા હે?
હોવે.
ઘડીક રે ને મુએ જવું તાર હવે. ઘડીક હુઈ રહ્યું અડધો કલાક જેવું.
આ તો તું રે તે ઓળખી તો ભરતજી આવી ગયા, પણ હાલ તારો વાળો હે જાડિયા, તને છોડવાનો તો નહીં જ. ભડકાજી નહીં ને ઉભો થા.
અલા અલા મેલા હુઈ જા, આમાં બહુ મજા નહીં ને તું હજુ આ સાડા ચાર પાંચ વાગવા આવ્યો તો ભમેરો હે.
મજા નહીં તને કઈ છોડવાનો નહીં, તને મેં કીધું જ છે.
અને ભરતજીએ કીધું સમાધાન કરી નાખ, આમાં બહુ મજા નહીં.
હવે સનું સમાધાન જાડિયા તારા હંગત તો સમાધાન નહીં કરતા હોય.
અલા, આ તો હવે ભરતજીની શરમ આડી આવે હે ને, પડ્યા ને પડ્યા ને ભાગી નાખું તને તો.
આ તો હવે તને કઈ કહેતો નહીં.
આ તો
તમ ઢોલ મારી
અલા ચમ ધોલ મારીને ને હુઈ જા, હજુ સારું કહું હું.
નહીં હોવાનું, તારો વાળો કાઢવાનો હે,
અલા ને કહો તો ન્યા કર તું અહીં ન્યા કર
માર ખબર પડે.
હમણાં. આ તો તારો
લે તાર તું લે.
તું અહીં આગળ હવે તો ભાજ નાખો, ભાજ નાખો, ન્યા કર હવે ખબર પડે.
હવે તારો વાળો રે, તું શેઠ મારી ગયો ને બે લાખ.
નેકર નેકર તું ઘરે જા અત્યારે, અને મને તે તું ધકતો નહીં પાહો ગામમાં કે તે આ માર્ગમાં ધકતો નહીં પીન હો, નકે હા ભાગેલો પડ્યો છે.
એમ નહીં, તું બે લાખની મારી ગયો, બે લાખની મારી ગયો હે ને.
અલા નેકર કોણ હોય? અલા નેકર ને તું
હવે ફૂલ પીને આવું, તારો વાળો રે તાર.
નેકર ને હમણાં આખી રાતનું હેરાન કરે, તક ખબર પડે બીજી તને ભાજી નાખું કે નહીં?
મારા બેટા જાડીએ મારી લાકડી બે ચોર દીધી, જેવી મારી હે પગ ગુંજવા દીધો એવો મારી હે. અને પાછો તો કે નેકર નેકર ભેગો ના થતો કશું નહીં. આને નેકળવાના ધંધા કરાય ને ભરતજી સમાધાનનું કરે, સમાધાનનું કરાય ને કે બજારમાં છે ચેક પીને જો ઠકી ગયો ને તો પાછો મારશે તો ખરો. જાડિયો બળબડમાં તો બોલી ગયો.